તો ગાઈસ, હવે અમારે 30 કિલોમીટર જેવું બાકી છે અરાઉન્ડ અને અમારી પબ્લિક થઈ ગઈ છે તૈયાર. બેગ બેગ બિસ્તરા બિસ્તરા બાંધી દીધા છે. પાછળ જોઈ શકો છો, નિશા પણ ઉઠી ગઈ છે, પ્રાંસી અમારે ઊંઘે છે અને હીરુ उदयपुर में पहाड़ों की ऊंचाइयों पे। तो गाइस, हम जा रहे हैं
करनी माता टेम्पल।
करनी माता टेम्पल जा रहे हैं गाइस। अभी फर्स्ट टाइम है तो बोलने में थोड़ी दिक्कत हो रही है गाइस। और ये हमारी टीम बाहर पेलो मोबाइल ना रखे कोई जो जो अभी हम रिक्शा में जा रहे हैं। अरे वीडियो मोकलજો અમને। हाँ, प्लान कर रहे हैं, अभी कुछ फिक्स नहीं है। क्या क्या ठीक रहता है उसके हिसाब से करेंगे ऐसा।
મંદિરે જવા માટે હવે રોપવેનો યુઝ કરીશું, કેમ કે બાળકો છે તો મજા નહીં આવે.
તો ગાઈસ,
એટલે ઉપર કૌશલભાઈ ટિકિટ લેવા માટે ગયા છે, હવે એમની જોડે જઈએ છીએ.
તો ગાઈસ, તમે સામે દેખી રહ્યા છો કરણી માતાનું મંદિર. અમારી પબ્લિક જઈ રહી છે નીચે રોપવે માટે. રોપવેનો ચાર્જ અહીંયા આગળ 113 રૂપિયા છે, અરાઉન્ડ 14ની આસપાસ, 114 રૂપિયા. गाइस, यहाँ पे लोकेशन बहुत अच्छा है, आप आओ तो एक बार विजिट करना। પ્રાંશુ, પ્રાંશુ, હાય કર દો. હીર મેઘ નિશા, કેવું એક્સાઇટેડ છો ને તમે? કબ કામ આएंगा यो?
ફોન બહાર ના કરશો, આ રીતે ઘરવાળા ના બહુ વાયડા.
Oh guys, look at this. Guys, હવે અમે ચડી ગયા છે ઉપર.
કેવું, તને મજા આવે છે? બહુ મજા આવે છે?
તમે બીજી વાર મને લઈને આપજો. હે, જે જે કરો.
હવે નિશાનો રોલ કટ થઈ ગયો છે. હવે મારો વારો આવી ગયો છે પ્રાંસીને ઉચકવાનો. ગાઈઝ, અહીંયા આગળ પાછળની સાઈડ આખું ઉદયપુર સિટી છે. તો ગાઈઝ, પ્રાંસીને અહીંયા આગળ બેહવાનું ગમતું નહીં, પણ તમે પાછળ જે દેખો છો, આખું ઉદયપુર સિટી છે અને આપણી નિશા.
લાવો એમ.
બહુ જોરદાર નજારો છે ગાઈસ. પાછળની સાઈડ ઉદયપુરનું લેક, જેના માટે ઉદયપુર પ્રખ્યાત છે, જોઈ શકો છો.
લાવો છોકરી.
આ પ્રાંસી આખો દિવસ બપોર આખી ઊંઘેલી છે, તો પણ હવે બેન છે ને આંખો ચોળી રહી છે. એટલે મને આવે છે હવે એના પર ગુસ્સો. પણ પ્રાંસુ તો છે નાનું, એટલે પ્રાંસીને તો એવું કશું મરાય ના એને. આ પ્રાંસીને વળવું પડશે. પ્રાંસી, તને મજા આવે છે બેટા? પ્રાંસુ, તને મજા આવે છે બેટા? કેવું? તો ગાઈઝ, અમે પર્સનલ કેબ કરાવી દીધું છે બુક. તમે જોઈ શકો છો, અહીંયા આગળ લૂંટવાના ધંધા ચાલી રહ્યા છે. અહીંયા આગળ આવો ને તો તમારે બસ ખાલી નોર્મલ જ ટિકિટ લેવાની, 113 રૂપિયા વાળી, 114 રૂપિયા થશે, એ લઈ લેવાની. પણ એક્સ્ટ્રા પર્સનલ કેબ કે એવું કંઈ કરાવવામાં કઈ મજા છે નહીં.
કેવું પ્રાંસી, ચાલ.
તો ગાઈસ,
સમટી જાય.
લબાલબ ચીઝ કહી દે, બોલ દે લબાલબ, બોલ દે. યા.
માતા, તમે ઉદયપુર આવો તો પહેલાં મોસ્ટ વિઝિટ કરણી માતા ટેમ્પલ કરવું જોઈએ, કારણ કે એમાં એનું ઐતિહાસિક મહત્વ પણ ઘણું છે. અને આ એવું કહેવામાં આવે છે કે આ મંદિરની સ્થાપના મહારાણા પ્રતાપે જાતે કરેલી છે. અને આ મંદિરમાં એવું છે કે તમે જ્યારે બી દર્શન કરવા આવો તો તમારે કંઈ પણ મનોકામના હોય મને એ પૂર્ણ થાય છે, એટલું એ છે આ મંદિરનું. એટલે બહુ એમ સારું છે. અને સનસેટ પણ તમે અહીંયા જોવા જેવો એક પોઈન્ટ છે આ. Thank you.
પાછળની સાઈડ જે તમે દેખી રહ્યા છો એ જ મંદિરની વાત કરી રહ્યા છે કૌશલભાઈ. Thank you guys. ये आप क्लाउड देख रहे हो उदयपुर का.
કયા આગળ આવ્યા છે આપણે કૌશલભાઈ?
ફતેસાગર લેક. તો ગાઈસ, અમે બેઠા છે ફતેહસાગર લેકની એક્ઝેક્ટ સામે, જ્યાં સ્ટ્રીટ ફૂડ અવેલેબલ હોય છે ત્યાં આગળ. અમે મંગાવ્યું છે છોકરાઓ માટે plain Maggi plus dry Manchurian and idli મંગાવી છે, જેનાથી છોકરાઓ પણ ખાય, અમે પણ ખાઈએ. અને પાઉંભાજી પણ મંગાવી છે કૌશલભાઈએ. તો જોઈએ, ખાઈએ, તમને ટેસ્ટ શેર કરું પછી કેવું છે. ખાઈ રહી છે પ્લેન મેગી. મસ્ત છે બેટા, મસ્ત છે, તને ભાવે છે એવું?
લાવો ટેસ્ટ કરાવી.
હા, એક દે દો. તો ગાઈસ, અમે બરાબર જમી લીધું છે લબાલબ ચીઝ નાખીને.
લબાલબ ચીઝ.
હવે અમે અહીંયા આગળ કારનો વેઇટ કરી રહ્યા છે.
પુંજા અભી ગરમ હતા, એ ઠંડા થઈ ગયા છે.
ઠંડા થઈ ગયા છે. એમને ખવડાવી છે મલાઈવાળી કુલ્ફી. ફ્રાન્સી તળાવનો નજારો લેતા લેતા. તને મજા આવે છે?
હા, કેને?
એને હ બીવડાય, બીવડાય અને બીવડાય. જોયું ફ્રાન્સીનો ધબધબો. બાય ગાઈસ. તો આજનું મતલબ કે આજની આપણી ટ્રીપ અહીંયા આગળ જ ખતમ થાય છે. હવે મળીશું આપણે કાલે. કાલે અમે એવું વિચારીએ છીએ કે શ્રીનાથજી, નાથદ્વારા, એકલિંગી એ ટ્રીપ અમે કવર કરીશું. અમે કન્ફ્યુઝ હતા કે અમે શું કરીએ, કાર કરીએ કે એક્ટિવા લઈને જઈએ. તો મેં ને કૌશલભાઈએ કિંગ હે હા, ટોસ કર્યું કે શું આવે છે, તેની અંદર એ નક્કી થયું છે કે અમે એક્ટિવા લઈને જઈશું.
ટોસ કરીને નક્કી.
ચલો તો કાલે મળીએ, બાય.